નમસ્કાર મિત્રો, Khedut Utsav ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 જાન્યુઆરી 2024ને રવિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે 8 અને 9 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. દક્ષિણ ભારતમાં પશ્ચિમ ભારત તરફ લો પ્રેશર બની રહ્યું છે. 8 અને 9 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. 8 જાન્યુઆરીના રોજ મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તાર જેમ કે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, રાજપીપળા જેવા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા પડી શકે છે. તેમજ 9 જાન્યુઆરીના રોજ વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થઈ શકે છે. 9 જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઝાપટાથી લઈને મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં પણ હળવા છૂટાછવાયા વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયા, ગોધરા, દાહોદ અને લુણાવાડા જેવા વિસ્તારોમાં મધ્યમથી ભારે ઝાપટા જોવા મળશે. તેમજ અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ જેવા વિસ્તારોમાં મધ્યમથી સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં મધ્યમથી સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે. રાજ્યમાં ફરી માવઠાની આગાહીથી ખેડૂતોમાં ચિંતા વધી છે. તો અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી દિવસોમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે અને કમોસમી વરસાદ થશે. જમ્મુ કાશ્મીર, હરિયાણા, રાજસ્થાન, ઉત્તર પશ્ચિમ ભાગો, ઉત્તર પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રના ભાગોમાં 8થી 10 જાન્યુઆરીના રોજ વાદળો આવવાની શક્યતા છે. તેમણે કહ્યું છે કે કમોસમી વરસાદની શક્યતા રહેલી છે. ભારે થંડરસ્ટોર્મ અને કરા પડવાની શક્યતા રહે છે. મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં અરબ સાગરમાં હલચલના કારણે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. તો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 8થી 10 જાન્યુઆરી મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી તાપમાન પહોંચી જશે. મહત્તમ તાપમાન 30થી 31 ડિગ્રી થઈ જશે, જેથી ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવું લાગશે. 11 જાન્યુઆરીથી ફરી ઠંડીનો ચમકારો આવશે. કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત ઠંડી અનુભવાશે. અરબી સમુદ્રનો ભેજ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ બધી ગતિવિધિના કારણે ભારત દેશના કેટલાય ભાગમાં હવામાન પલટાવાની શક્યતા રહેશે.
નડિયામાં સૌથી ઓછું 9 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં 13.8 ડિગ્રી નોંધાયું છે, જ્યારે વડોદરામાં 14.6 ડિગ્રી નોંધાયું છે તો સુરતમાં 16.4 ડિગ્રી નોંધાયું છે. રાજકોટમાં 10.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે કેશોદ, અમરેલી, મહુવા અને સુરેન્દ્રનગરમાં 14 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.